કેન્દ્ર સરકારના એનિમી પ્રોપર્ટી એક્ટ હેઠળ રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી પાકિસ્તાની નાગરિકોની મિલકતોને જપ્ત કરી તેની હરાજી માટેની જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. આ કાયદા હેઠળ રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી કુલ 139 મિલકતોને વિસ્તૃત સર્વે હાથ ધરવામાં આવ્યું છે. જે લોકો 1965ના ભારત પાકિસ્તાનના યુદ્ધ બાદ ભારત છોડી પાકિસ્તાન જતા રહ્યા હતા અને ત્યાંના નાગરિક બની ગયા હતા, તેમની ભારતમાં રહેલી મિલકતોને એનિમી પ્રોપર્ટી તરીકે જાહેર કરવામાં આવે છે. રાજકોટના મિલકતોના સર્વે કરવા માટે મુંબઈ અને રાજકોટની એક ખાસ ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સર્વેની વિગતો નીચે મુજબ છે. કુલ સર્વે કરાયેલી મિલકતોમાં 139, જાહેર કરાયેલી મિલકતો 66, સર્વે હેઠળની મિલકતો 73, નો સર્વે હજી ચાલુ છે.
પ્રોપર્ટી એક્ટ 1968 મુજબ જે પણ રાજકોટના નિવાસી હતા અને 1965માં આ ભારત છોડીને કોઈ એનિમી કન્ટ્રીમાં આ લોકોએ ગયા હોય અને એનિમી કન્ટ્રીના સિટીઝન બની ગયા હોય, તો એનિમી પ્રોપર્ટીઝ જેટલી પણ છે, આ એનિમી પ્રોપર્ટીને અથવા તો એનિમી ડિક્લેર્ડ પ્રોપર્ટીની ગણતરીમાં લેવાની રહે અથવા એનિમી પ્રોસેસ કેસ ચલાવવાના રહે. આપણા જિલ્લામાં અત્યારે Assistant Custodian of Enemy Property મુંબઈના સર્વેર જે છે, આ 17/11/2025થી લઈને 23/12/2025 સુધી અહીંયા જેટલી પણ એનિમી પ્રોપર્ટીઝ છે, આનું સર્વે કરવાના છે. કસ્ટોડિયન ઓફ એનિમી પ્રોપર્ટી હસ્તકની કુલ 139 પ્રોપર્ટીઝ છે. આ પૈકી એનિમી પ્રોપર્ટી ડિક્લેર્ડ જે થઈ ગઈ છે આ 66 છે અને enemy property process case, process case મતલબ કે આ પ્રોપર્ટી એનિમી પ્રોપર્ટી તરીકે આઈડેન્ટિફાઈ થઈ છે, પરંતુ આ પ્રોપર્ટી ખરેખર આ દેશ છોડતા પહેલા અમુક માણસોને વેચાણ કરી દીધો હોય, સરકારની મંજૂરી લીધી હોય, પૈસા ભરી દીધા હોય અથવા નહીં કર્યો હોય, આ તમામ પ્રોપર્ટી જ્યાં ડિસિઝન લેવાનું બાકી છે એવી 73 પ્રોપર્ટી છે. આનું વેલ્યુએશન કરવામાં આવશે અને વેલ્યુએશન પછી સરકાર દ્વારા
સર્વે ટીમ તમામ મિલકતોની કાયદેસર સ્થિતિ અને મૂલ્યાંકનના રિપોર્ટ તૈયાર કર્યો છે. આ સમગ્ર રિપોર્ટ 23 ડિસેમ્બર સુધીના કેન્દ્ર સરકારમાં રજૂ કરવામાં આવશે. સરકાર તરફથી લીલી ઝંડી મળ્યા બાદ આ તમામ મિલકતોની જાહેર હરાજી કરવામાં આવશે. આ કાર્યવાહીનો હેતુ 1965 પછી પાકિસ્તાનમાં ગયેલી અને ત્યાંની નાગરિકતા અપનાવનાર વ્યક્તિઓની ભારતમાં રહેલી સ્થાવર મિલકતોને સરકાર દસ્તક લેવાનો છે. આ હરાજી દ્વારા સરકારને મોટી આવક થવાની સંભાવના છે. આ લાંબા સમયથી વિવાદિત રહેલી આ મિલકતોનો કાયદેસર નિકાલ થશે. Kaushik Patel report, Hind TV news, Surat.